ભગવાન ને ગોપીઓ નો આ અનુ અભિમાન ગમતું નથી ભગવાન ને ગોપીઓ નું આ અભિમાન ગમતું નથી તો હવે આપણને એમ થાય ને કે આમાં અભિમાન ની ક્યાં વાત આવી આમાં તો સાચી વાત જ તો છે આમાં અભિમાન ક્યાં આવ્યું વાત તો સાચી તો છે કે વ્રજ કેટલું મહાન કે ભગવાન ત્યાં અવતર્યા અને એમાં એ ગોપીઓ કેટલી મહાન કે રાસ રમી રહી છે પર શબ્દો પર ધ્યાન દેના ગોપીઓ કે મન મે ક્યાં ભાવ આયા ભગવાન અમારી સાથે રાસ રમે છે ભગવાન અમારે સાથ રાસ અમારી સાથે રાસ રમે છે એક 40-50 વર્ષના ભાઈ કોઈના લગ્ન વ્યવહારમાં ગયા હશે તો એમના સમાજના બીજા એક કાકા આવ્યા જય શ્રી કૃષ્ણ કાકા પૂછ્યું કે ક્યાં છે તારા બાપુજી આજકાલ મોટા ભાઈ ને ત્યાં છે તારે ત્યાં છે નાના ભાઈ ને ત્યાં છે ને ઘરે ફરવા ગયા છે બે ચાર દિવસ તીર્થયાત્રામાં ગયા છે તો ભાઈ આમ ગોળ ગોળ વાતો કરા કરે છે તારા બાપુજી છે ક્યાં તું કે છે મોટા ભાઈ ના ઘરે નથી નાના ભાઈ નથી દીકરીને ત્યાં ફરવા ગયા નથી તીર્થયાત્રા કરવા ગયા નથી તારે ત્યાં નથી બાપુજી છે ક્યાં અને ત્યારે ભાઈ કહે છે બાપુજી મારા ઘરમાં નથી રહેતા હું બાપુજી ના ઘરમાં રહું છું બાપુજી મારા ઘરમાં નથી રહેતા હું મારા બાપુજીના ઘરમાં રહું છું શબ્દ કા ચયન એક શબ્દ તો શબ્દ કા ભાવ બદલ જાતા હૈ બાપુજી બાપુજી મારા ઘરે નહીં હું મારા બાપુજી ને ત્યાં રહું છું અહિયાં ભગવાન ભગવાન ભાગવત માં કથા છે કે એક એક ગોપીઓ કેવાય છે ઓગણીસ ગોપીઓ છે ભાગવત વર્ણન છે ઓગણીસ ગોપીઓ છે અને ઓગણીસ ગોપીઓ એક એક શ્લોક ગાય છે અને ભગવાનને પોકાર કરે છે હે શ્રી કૃષ્ણ હે કનૈયા તું હતો ત્યારે અમને તારી કદર નહોતી અને જીવનમાં અમે આવું જ હોય છે ને કોઈ માણા આપણને બહુ સરળતાથી મળી જાય ને એની આપણને બહુ કદર રહેતી નથી વી love ધ people who ignore us and we ignore the people who love us. આપણે એવા લોકોને પ્રેમ કરીએ જે આપણને પ્રેમ ન કરતા હોય અને આપણે એવા લોકો અને એવા લોકોને આપણે બહુ ગણકારીએ નહીં જે આપણને પ્રેમ કરતા હોય આપણો માનસ ઉંધું છે હમ ઉનકે પીછે વો ઉનકે પીછે વો તિનકે પીછે આમ જ હોય અને મોટા ભાગે જ્યાં સુધી કોઈની ઉપસ્થિતિ હોય ને ત્યાં સુધી આપણને એની કદર જણાતી નથી કોઈ પણ વ્યક્તિ હોય માતા પિતા હોય પતિ પત્ની હોય હા ઈ સ્વજન વિદાય લઈ લે પછી એમ થાય કે આપણે હોય બેઠા એની હાજરીમાં તો એટલી કદર હોતી જ નથી કનૈયા તું અમને સરળતાથી સહજતાથી રોજ મળી જતો ત્યારે અમને તારી કદર નહોતી થતી પણ આજે જ્યારે તું નથી ત્યારે સમજાય છે કે તારા વગરનું જીવન કેટલું નીરસ થઈ જાય છે તારા વગરનું જીવન કેટલું નીરસ છે અમે જ્યારે અમારા આંગણામાં અમે દધી મંથન કરતા હોઈએ માખણ વલોવતા હોઈએ અને તું આવી અને અમારા સાડીનો પાલો પકડી લેતો અને અમે તારા હાથમાંથી અમારા સાડીનો પાલો છોડાવતા છોડ અમને કામ કરવા દે તું નકામો અમને નકામા કરેસ છોડ અહીંયાથી જા તારા હાથમાંથી અમારા સાડીનો પાલવ અમે ખેંચી લેતા તા હે કનૈયા આજે અમે જોરીએ છીએ તું આવ આવ મારા સાડીનો પાલવ લે કાના આવ તારો એ પ્રેમાળ હસ્ત મારા મસ્તક ઉપર પધરાવ કાના આવ એક એક ગોપીઓ એક એક શ્લોક ગાય છે ઓગણીસ ગોપીઓ ઓગણીસ શ્લોક ગાઈ રહી છે गोपी गीत अत्यंत मधुर भाव से जयति देधिकम जन्म ना व्रज श्रयत इंदिरा शस्व दत्र ही बहुत प्यारा भाव है पुकार किया पुकार किया और पुकार की गहनता बढ़ी તો પ્રગટ હોનાઈ ને સંતાય ક્યાં અમારે પાસ વ્યવસ્થા આપણી પાસે સુવિધા છે કે આપણે એક જગ્યાએ હોય ને તો બીજી જગ્યા ન હોય શકીએ હું અહિયાં બેઠી હોઉં તો રાજકોટમાં ન હોય શકું તમે અહીંયા બેઠા છો તો તમારી દુકાને તમે ન બેઠા હોઈ શકો અથવા તો કોઈ બહુ લેણિયા આવતો હોય ને તો તમે એક જગ્યાએ મૂકીને બીજી જગ્યાએ હંતાઈ શકો આપણી પાસે સુવિધા છે હમ એક જગ્યા પર રહેંગે તો દૂસરી જગ્યા પર નહીં હોંગે મારા પાસ વો વ્યવસ્થા હૈ આપણી પાસે સુવિધા છે લેકિન જો અત્ર તત્ર સર્વત્ર હૈ વો જાકર જા કર કહા સકતા હે जो यहां वहां, हर जगह है अत्र तत्र सर्वत्र हर जगह जो है वो छुप कर छुप कहां सकता है यहां तो यहां वो वहां तो वहां वो इस संताए क्या गोपियों की तन्मयता वधी तो एज गोपियों ना मध्यमा। ફરી શ્રી કૃષ્ણ પ્રાગટ્ય ધારણ કરે અને એ જ ની મધ્યમાં ફરીથી દિવ્ય મહારાજ સર્જન થાય શરૂઆતમાં શરૂઆતમાં અનેક અનેક ગોપીઓ વચ્ચે એક કાન રાસની ગહનતા વધી તો ગોપીઓને એક લાગ્યું અનેક ગોપીઓ એક કાન નહીં ગોપીઓને એવો ભાવ આપ્યો એક એક ગોપી એક એક કાન અને રાસની ગહનતા ઓર વધી અને ગોપીઓને લાગ્યું એક ગોપી એક કાન નહીં અહીંયા કોઈ ગોપી છે જ નહીં કૃષ્ણ હી કૃષ્ણ કે સાથ રાસ khel raha hai બ્રહ્મ કે સાથ નાચ રહા રહ કૃષ્ણ જ કૃષ્ણ ની સાથે રમે ગોપીઓ પોતાનું અસ્તિત્વ ખોઈ બેસે અને આજ પ્રેમની ભૂમિકા છે